નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. માણાવદર 1370થી 1605, વડાલી 1380થી 1530, ભેસાણ 1000થી 1521, વિસનગર 1250થી 1521, બોટાદ 1286થી 1511, રાજકોટ 1309થી 1501, ઉનાવા 1231થી 1501, હળવદ 1250થી 1500, જસદણ 1325થી 1500, સિદ્ધપુર 1251થી 1500, બોડેલી 1440થી 1494, હાંદોદ 1410થી 1494, કલેડિયા 1420થી 1494, મોડાસર 1400થી 1494, બગસરા 1250થી 1490, ધંધુકા 1140થી 1489, મોરબી 1351થી 1485, ગોંડલ 1101થી 1481, સાવરકુંડલા 1350થી 1480, હિંમતનગર 1424થી 1477, જેતપુર 1046થી 1471, અમરેલી 900થી 1469, તળાજા 1215થી 1464, ભાવનગર 1225થી 1461, કુકરમુંડા 1422થી 1457, કાલાવડ 1050થી 1456, રાજુલા 1200થી 1455, કડી 1150થી 1451, જામનગર 1000થી 1450, ધોરાજી 1196થી 1446, વિરમગામ 1299થી 1442, જંબુસર 1360થી 1440, કોડીનાર 1100થી 1440, લીંબડી 1274થી 1440, નિઝર 1410થી 1439, ધારી 1431થી 1431, ચોટીલા 1350થી 1430, થરા 1315થી 1430, ઝાલોદ 1360થી 1424, ધ્રોલ 1210થી 1420, ધ્રાંગધ્રા 1100થી 1404, જંબુસર 1320થી 1400, ખેડબ્રહ્મા 1350થી 1400, ભિલોડા 1280થી 1380, વિસાવદર 1100થી 1360.